બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો સારું અને વધુ તેમજ ઝડપી ખેતી પાકમાં ઉત્પાદન મેળવવા માટે અલગ અલગ પેસ્ટિસાઇડ તેમજ ખાતર અને કેમિકલવાળી દવાઓનો ઉપયોગ કરી ઉત્પાદન મેળવતા હોય છે. પરંતુ રાસાયણિક તેમજ કેમિકલવાળી દવાના કારણે ઉત્પન્ન થતા પાક સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક હોવાના કારણે ડીસા તાલુકાના જોરાપુરા ગામના બાબુભાઈ ઠાકોર લોકોની આરોગ્યની ચિંતા કરી પોતાના ખેતરમાં છેલ્લા આઠ વર્ષથી ઓર્ગેનિક પદ્ધતિ પ્રમાણે શકરટેટી અને તરબૂચનું વાવેતર કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. જાણીએ.
હું બાબુભાઈ લક્ષ્મણજી ઠાકોર, ગામ જોરાપુરા, તાલુકો ડીસા. હું બે હજાર સોળથી આ ખેતીના વ્યવસાય સાથે આવ્યો છું અને મેં આવ્યા પછી જ પ્રાકૃતિક ગાય આધારિત ખેતી શરૂ કરી છે. મારો અભ્યાસ છઠ્ઠા સુધી જ છે, એટલે કે હું પ્રાઇમરી સુધી જ ભણ્યો છું. પણ મને એક આમ લોકોને કે ભાઈ બજારમાં અનહદ ઝેરવાળું જે કે જે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો આડેધડ ઉપયોગ કરી અને જે તે પ્રોડક્ટ બજારમાં મળતી હોય છે, એમાં મને ખ્યાલ આવ્યો કે ચલો આપણે કંઈક એવું નવું કરીએ અને એક લોકોને સ્વાસ્થ્ય સારું રહે, ઘણા બધા રોગોથી લોકો બચી શકે, એના માટે આપણે પ્રકૃતિકને સાથે રાખી અને પ્રકૃતિના વિરુદ્ધ કોઈ પણ કામ ન હોય એ એ રીતે કરી અને ખેતી આપણે દેશી ગાયના ગાય છાણ, ગોબર અને ગૌમૂત્રમાંથી, પછી વનસ્પતિઓના અર્કમાંથી આપણે આ ખેતી ચાલુ કરેલી છે અને લગભગ સાતેક વર્ષ આમાં વીતી ગયા છે અને ઘણા ગ્રાહકો આપણી સાથે જોડાયા છે. એના પછી પ્રાકૃતિક ખાતર લોકોને સમજણ પડી છે કે પ્રાકૃતિક નેચરલ ઓર્ગેનિકમાં અને કેમિકલવાળામાં કેટલો બધો ફરક હોય છે. અને હવે ધીમે ધીમે, જો કે ઘણા ટાઈમથી ત્રણ ચાર વર્ષ તો સ્ટ્રગલ કરવું પડ્યું હતું ઉત્પાદનમાં આ જે તે બાબતે. અત્યારે ધીમે ધીમે ઉત્પાદન પણ વધી રહ્યું છે અને ગ્રાહકો પણ વધી રહ્યા છે કે અત્યારે અમે અમારું જે પ્રોડક્શન છે ખેતરનું એ અહીંયા એક અમારી મંડળી અમે ચાલુ કરેલી છે, બીકોપ ઓર્ગેનિક મોલ ડીસા ખાતે, તે દ્વારા પણ વેચાણ થઈ રહ્યું છે. ઘણા કસ્ટમર ધારો કે આખા પૂરા જિલ્લામાંથી ગાંધીનગર સુધીથી ખેતરે આવી આવીને પણ આ અત્યારે જે વાયેલું મારા ખેતરમાં ટેટી અને તરબૂચ, જે સૌથી વધારે લોકોને એવું માનવું છે કે ભાઈ ટેટી અને તરબૂચ જે ઓર્ગેનિકમાં થતા જ નથી, એમ કે એમાં તો કેમિકલ નાખવું જ પડે છે, તો એવું નથી. આપણે બિલકુલ ઝીરો કેમિકલ નેચરલ પ્રાકૃતિક રીતે કરી અને ટેટી તરબૂચનું પાક પકવ્યો છે અને ગ્રાહકો સુધી પહોંચાડીએ છે. અને એને લોકોને એના સ્વાદ આખો લોકો પહેલાંથી ડિફરન્ટ છે. પેલું ખાવા જઈએ તો મોઢામાં ચોદા પડી જાય, અલ્સર પડી જાય, બે ફાર્મ એની અંદર પેસ્ટિસાઇડ અને વોટર સોલ્યુબેશન ખાતરો યુઝ કરવામાં આવે છે. દર ત્રણ દિવસે એના સ્પ્રે મારવામાં આવે છે અને પાંચ દિવસે. હકીકતમાં એ એવા દવાઓ રાસાયણિક નાખવામાં આવતી હોય છે કે જે નાખ્યા પછી એક મહિના સુધી પાક લણી નથી શકાતો, પણ એવું નથી, અહીંયા ત્રીજા દિવસે જ પાક લણીને બજારમાં ઠલવાઈ રહ્યો છે. એટલે એનાથી લોકો બચે એ તરફ અમારો ખૂબ પ્રયત્ન છે.
અને લોકો ધીમે ધીમે ઓર્ગેનિક તરફ વળે એવી અમારી ઈચ્છા છે અને લોકો પણ જાગૃત બને અને આ પ્રત્યે ભાન, ફૂડ પ્રત્યે દરેકને ભાન હોવી જોઈએ કે હું શું ખાઈ રહ્યો છું એમ. અત્યારે આ ટેટીને તરબૂચનું મારું લગભગ બે એકરનું વાવેતર થયું છે. એની પાછળ લગભગ અંદાજિત આપણે કે એના ટ્રેક્ટરનો, પાણીનો ખર્ચ, પછી ડ્રીપ, પછી એને પાછળ મલ્ચિંગ, સીડ, આ બધું થોડું મોંઘું હોય છે ટેટી તરબૂચનું. એટલે કે આપણા લગભગ એક લાખ સમથિંગ એક લાખ રૂપિયા સુધીનું ખર્ચ થયું છે. અને અત્યારે ટેટીને તરબૂચનું ઉત્પાદન શરૂ થયું છે. એનું એનું આપણે વેચાણ ત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ કરી રહ્યા છે, એટલે કે લગભગ ત્રણેક લાખ રૂપિયાની આપણને આવકની અંદાજ છે.